સમાચારમાં આગળ વાત કરીશું. વડનગર શહેર ભાજપ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન જિલ્લા ભાજપ પ્રમુખ Girishbhai Rajgor તેમજ ઊંઝા ધારાસભ્ય કિરીટ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. વડનગર શહેર ભાજપ પરિવાર દ્વારા નવા વર્ષની શુભ શરૂઆત તરીકે સ્નેહ મિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બુધવારના રોજ કરવામાં આવ્યું હતું આયોજન અને એમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ શહેર ભાજપ પ્રમુખ દ્વારા આવેલ સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. પ્રસંગે વડનગર શહેર ભાજપના તમામ કાર્યકરો, આગેવાનો તથા વિવિધ મોરચાના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સૌએ પરસ્પર સ્નેહ, એકતા અને સંગઠનના સંકલ્પ સાથે નવા વર્ષનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ દેશના સર્વાંગી વિકાસ, એક ભારત શ્રેષ્ઠ ભારતના વિઝન તથા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સુશાસનના પ્રયત્નોને પણ બિરદાવ્યા હતા. આ સાથે નવા વર્ષમાં ભાજપ સંગઠન વધુ મજબૂત બને અને કાર્યકરો વચ્ચે વધુ એકતા બની રહે તેવા સંકલ્પ સાથે સૌએ પરસ્પર શુભેચ્છાઓ પાઠવી હતી. તો કાર્યક્રમના અંતે ભાજપના નેતાઓ તેમજ અન્ય પદાધિકારીઓએ કાર્યકરોને આવનારા સમયમાં વધુ ઉત્સાહથી સંગઠનના કાર્યોમાં જોડાવા પણ આહવાન કર્યું હતું. આ સાથે હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત શપથ પણ લીધા હતા. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ સદસ્યો સહિત ઊંઝા ધારાસભ્ય સહિત પાલિકા સદસ્ય, સંગઠનના સદસ્યો, આ સાથે ભાજપના કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને એ કાર્યક્રમ વડનગર શહેર ભાજપ દ્વારા સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
આજે ભારતીય જનતા પાર્ટી પોતાની પરંપરાગત નીતિ મુજબ દર વર્ષે નૂતન વર્ષ અભિનંદનના માટે કાર્યકર્તાઓ માટે, નાગરિકો માટે અને બધા જ પોતાના નૂતન વર્ષ, નવા વર્ષના શુભેચ્છાઓનો આપલે કરવા માટે કાર્યક્રમ કરતા હોય છે. એ યોજના નીચે જ આ સ્નેહમિલન યોજાયું છે. આ વડનગર ખાતે યોજાયું છે. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વતનમાં અને એમના જ શહેરમાં આજે આ કાર્યક્રમ યોજાયો છે. ત્યારે નૂતન વર્ષ નિમિત્તે બધાને શુભકામનાઓ પાઠવી અને સાહેબે આપેલો સંદેશ સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું આહવાન કર્યું છે અને લોકો ઉત્સાહથી એને વધાવ્યું છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS Vadnagar.